નમસ્કાર દર્શક મિત્રો આગામી સાતમી મે બે હજાર ચૌદના રોજ અમરેલી માટે એક હજાર આઠસો એકતાલીસ મતદાન મથકો પર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે ત્યારે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ મતદાનની પ્રક્રિયા અંગેની સંપૂર્ણ માહિતી પત્રકાર પરિષદમાં આપી હતી અધિકારો ની છે ચૂંટણી માં ઇમ્પોર્ટન્ટ આજે દિલ્હી ની કોન્ફરન્સ માં ચર્ચા માં રાજકીય પક્ષો દ્વારા જે છે તો એના માટે જિલ્લા અધિકારી શ્રી કચ્છના નોડલ રહેશે હવે અમરેલી જે પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં અમરેલી જિલ્લાની પાંચે પાંચ વિધાનસભાનું સમાવેશ સમાવેશ છે અમરેલી જિલ્લામાં ઘરે એસી દીક અમે પાંચ વિડિયો સર્વેલન્સ ટીમો બનાવી કોઈ પણ જગ્યા ઉપર કોઈ સભા કે રેલી થાય જ્યાં આપણે ભગવાન કે એ જગ્યા પર અમારી વિડિયો સર્વેલન્સ ટીમ જશે અમે એના

એક મોડેલ તરીકે હવે આવા સાથ અમે પ્રયત્ન કરવાના છે